ઇઝરાયલ ઈરાન સંઘર્ષ વચ્ચે ભારતે ઈરાનમાંથી નાગરિકોની સ્થળાંતર કામગીરી શરૂ કરી. એકસો દસ ભારતીય વિદ્યાર્થીઓ આર્મેનિયા સરહદે નોર્ડોઝ ચેકપોઇન્ટથી બસો દ્વારા બહાર કાઢાયા. ભારતીય દૂતાવાસ તહેરાનમાં એક હજાર પાંચસો વિદ્યાર્થીઓ સહિત દસ હજાર ભારતીયોની સુરક્ષા માટે સતત કામ કરે છે. ઈરાનના એરપોર્ટ બંધ હોવાથી જમીની સરહદો ખુલ્લી રાખવામાં આવી છે. વિદેશી નાગરિકોએ નામ, પાસપોર્ટ નંબર, વાહનની વિગતો અને બોર્ડરની જાણ દૂતાવાસ દ્વારા કરવી પડે છે. ભારત આર્મેનિયા સાથે સંકલન કરી વિદ્યાર્થીઓને સુરક્ષિત બહાર કાઢી રહ્યું છે. ઓડિશાના ગોપાલપુર બીચ પર વીસ વર્ષીય વિદ્યાર્થીની પર પંદર જૂન બે હજાર પચીસના સામૂહિક દુષ્કર્મના કેસમાં પોલીસે સત્તર જૂને ચાર સગીર સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી. પીડિતાએ જણાવ્યું કે આરોપીઓએ તેના પ્રેમીના હાથ પગ બાંધી ત્રણ લોકોએ વારાફરતી દુષ્કર્મ કર્યું, જ્યારે સાતે સુરક્ષા આપી. એસપી સરવણ વિવેક એમે વિશેષ દળ રચી તપાસ શરૂ કરી. સગીરોને પુખ્ત ગણવા કોર્ટમાં અરજી કરશે. ઘટના બાદ પીડિતાની મેડિકલ તપાસ કરાઈ. તે અન્ય ત્રણ મહિલા સાથે ખાનગી મેસમાં રહેતી હતી. પોલીસે એક આરોપીને બીજા રાજ્યમાં ભાગતો ઝડપી લીધો. આ ઘટનાએ મહિલા સુરક્ષા પર સવાલો ઊભા કર્યા અને સરકાર પોલીસની નિષ્ફળતા પર સોશિયલ મીડિયામાં ટીકા થઈ. એર ઇન્ડિયાએ સત્તર જૂન બે હજાર પચીસના રોજ સાત આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ્સ રદ કરી, જેમાં અમદાવાદ લંડન ગેટવિક ફ્લાઇટ પણ સામેલ છે, કારણ કે ડીજીસીએ એ બોઈંગ સાતસો સત્યાસી ફ્લીટની વધારાની તપાસનો આદેશ આપ્યો. આ રદ્દીકરણથી કોલકાતા એરપોર્ટ પર બસો અગિયાર મુસાફરોમાં અફરાતફરી મચી. ડીજીસીએ એર ઇન્ડિયા અને એર ઇન્ડિયા એક્સપ્રેસના અધિકારીઓ સાથે તાકીદે બેઠક બોલાવી, જેમાં જાળવણી અને સલામતી નિયમોનું પાલન સુનિશ્ચિત કરવા પર ભાર મુકાયો.